હા પપ્પાજી, બોલો બોલો. હા, અમારા ઘરની બાજુમાં પાટ હાલવાનું છે એટલે તમે આવજો ને. હમણાં 4 વાગે. હાલ તમે કેટલે હો? હા, અમારા ગામમાં જ છો. હા, તો અમે આવો જ રહ્યા. તમે આવીને બેસો. એ હારું. ભુવાજી, આવો આવો.
રામ રામ.
રામ રામ. તેમ સુખ શાંતિ આન?
હા, સુખ શાંતિ.
તમે 4 વાગ્યાનું કહીને આમ પાંચ તો 5 વાગી ગયા.
પણ મોડું થઈ ગયું હતું અમારે.
હા, પાટ હાલે તો લ્યો.
સારું. હા.
અમારા ઘરમાં થોડું દુઃખ છે.
હા.
એટલે તમે કલમ જોઈને કહી દો, અમારા ઘરમાં શેનું દુઃખ છે?
તો લ્યો, આ વેણ થાય.
ભુવાજી, નાહી બતાવવા આવ્યા છે આ તો.
તો લ્યો, આ ફેરથી વેણ થાય.
ભુવાજી, નાહી, કલમ તૂટેલી છે.
તો હવે મારે ધૂણીને જ કરવું પડશે.
હા ભુવાજી.
હે! ઉભો રે પાવળિયા, ઉભો રે.
બોલો ભુવાજી.
તમારે કોઈ તમારા વહુનું કશું દુઃખ હતું?
હા, અમાર બૈરું હતું પણ જતું રહ્યું ભાઈ.
તો તમારા બૈરાની માતા બોલે છે. વગર પાવળિયા. રામ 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 રામ.
ભુવાજી, કોનો કોઈ ઈરાદો હશે ને?
હા. હા.
કોઈ રસ્તો તો હશે ને ઓનો?
રસ્તો તો હશે.
ચાલો ભુવાજી, અમારે દુઃખ કો તમે.
હા. તમારે દુઃખ છે કે તમારે પત્નીને તમારે પાછું લાવવાનું છે?
ના ભુવાજી, પાછું તો આવશે પણ તમારે જે થતું છે અમે તમને બધું આપી દે.
હા હા, તો તમારે કેટલા દાડામાં તમારા પત્નીને લાવી છે પાછી?
અમારે 10 દાડમ.
10 દાડામાં?
હા.
તો તમારે 5 નારિયેળ કરવા પડશે માતાજીને.
હા ભુવાજી, અમે કહી દે, તમે કોઈ એમ.
તો હું જાફરીની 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 માતા આઈ ગયા. વગર પાવળિયા વગર.
ભુવાજી, અમારે હજી બે તમે કહો, તમે કહો,
હા. તો હવે હું રજા લઈશું.
ભુવાજી, પણ હજી અમારા બીજા બે છોકરા છે ને બહારથી આવી રહ્યા છે એટલે હવે આવતો હશે, એટલે અહીંયા થોડું કામ છે, દોરાવાનું છે.
એ તો તો એ તો તો એ તો મેં બીજા ભુવાજીને બોલાવ્યા છે.
હા ભુવાજી, હેડો.
હારું.
આવો આવો. રામ રામ.
ભુવાજી, પેલા અમારા છોકરા આવે છે ને બે મહેમાન ગતિ, એટલે અહીંયા થોડું દુઃખ છે, એટલે તમે ચેક કરો ને શું છે એમને દુઃખ.
હા, એ તો છોકરાને બોલાવી લ્યો, આપણે જોઈ લ્યો.
છોકરા આવતા રહેશે.